તો રોડનું કામ કેવું થાય છે જોવા આવેલા હતા અમે મિત્રો. તો હવે જોઈએ આગળ શું થઈ રહ્યું છે. હવે આપણે પેલો મોટી ગાડી વાળો ક્યાં ગયો? એની પહેલે લેવાની હતી પોસ્ટ કે એ લોકો લીગલ રીતે બધો માલ લાવે છે કે નથી લાવતા, પણ એ નીકળી ગયા છે ને, કઈ વાંધો નહીં.
દાઠાથી પિથલપુર સુધી સ્ટેટ હાઈવે બની રહ્યો છે અને અત્યારે વેજોદરી ગામમાં કામ ચાલી રહ્યું હતું, તો અમે સ્થળની વિઝિટ કરવા ગયા. તો ત્યાં શું ઘટના બની, શું થયું અને એન્જિનિયર સાથે શું વાત થઈ, બધું જાણવા માટે આ વિડીયોને આગળ જોવો અને બધી માહિતી આગળ વિડીયોમાં આપેલી છે. તો વિડીયો આગળ જોવો અને વિડીયોમાં બન્યા રહો. તો ચાલો આગળ વિડીયો જોઈએ.
ક્યાં મિત્ર, એસો ક્યાં છે? એસો, એસો ક્યાં છે? એસો કઈ બાજુ? આપણે એસો ક્યાં છે? એસો બા અંદર છે. તો મેં હા, આપણે કોણ? આપણે એન્જિનિયર પર એસો કોણ? તમે જ નથી? કેમ નથી? ક્યાં છે એસો? ક્યાં છે? અહીંયા હાજર ન રહેવું જોઈએ યાર. પકડો. ક્યાં અધિકારી ક્યાં છે? ને આપણે પેલું બોર્ડ લગાવવાનું હોય ભાઈ કે આ ગ્રાન્ટમાંથી આ જગ્યા રોડ બને છે, બોર્ડ લગાવ્યું કે તમે લોકો નથી લગાવ્યું હજી?
તો અમે તો કે આયા.
તમે યાર રોડ બને ત્યારે બોર્ડ તો શરૂઆતમાં લગાવો ને, પબ્લિકને ક્યારે ખબર પડે કે આપણે સ્ટેટ હાઈવે છે તો કેટલી ગ્રાન્ટ આવેલી છે, ક્યાંથી આવેલી છે, કયું મટીરિયલ વાપરવાનું છે, કેવી રીતે ખબર પડશે યાર?
હું તમને એન્જિનિયર વાત જ કરે છે.
અહીંયા હાજર રહેવાનું, એકને પ્લાન્ટે રહેવાનું, એકને વર્ક સાઈડ ઉપર. હવે આ રોડ ખરાબ બને છે તો આ તમને મને નથી ખબર પડવાની, આ એન્જિનિયરને ખબર પડશે.
આમાં ક્યાંય કેટલું વાપરવું, શું કરવું એ તમને જ મને ખબર છે.
હા, આ કોને ખબર પડે? કાંઈ વાંધો નહીં, વાત કરી લઈએ. હાલો ને,
એ જો એક વાત કરો ભાઈ, અહીંના એન્જિનિયર ભાવે ઉપર.
સ્પીકર રાખો. હાલો,
હા, બોલો.
ભાવેશ Dodiya બોલું વેજોદરીથી.
બોલો ને.
હવે અહીંયા તમે વર્ક સાઈડ ઉપર હાજર નથી?
હા.
વર્ક સાઈડ ઉપર તમે હાજર કેમ નથી એમ?
આમાં
અરે જે અહીંયા કામ ચાલી રહ્યું છે સ્ટેટ હાઈવેનું વેજોદરી ગામે અત્યારે,
હા હા.
ત્યાં તમે હાજર કેમ નથી અત્યારે? તમારે હાજર ના રહેવું જોવે?
હમણાં
અરે આપણે આ કામની વાત કરું છું. આપણે એક બોર્ડ લગાવવાનું આવે કે કઈ ગ્રાન્ટ હતી, ક્યાંથી હતી, તો આપણે એ બોર્ડ તો તમે લોકો લગાવેલું નથી. અને અહીંયા એક એન્જિનિયરને હાજર રહેવું જ પડે સરકારશ્રીના નિયમ મુજબ. એકને પ્લાન્ટે
સરકારી એન્જિનિયર છે. આ ભાઈ છે કે બે સરકારી એન્જિનિયર છે ને.
હા, ક્યાં સરકારી એન્જિનિયર કોણ છે? ભાઈ એ તો ના પાડે છે કે હું નથી. એ ભાઈ તો ના પાડે છે.
એ તમને ના પાડે, સરકારી એન્જિનિયર છે.
જો અત્યારે હું ફેસબુકમાં લાઈવ છું, અત્યારે હું ફેસબુક ઉપર લાઈવ છું ને એમાં દેખાડે છે ને રેકોર્ડિંગ તો આવી ગયેલું છે, ભાઈનું એ ના પાડે. એ તમારો કોલ પણ અત્યારે મતલબમાં લાઈવ જ છે.
હા હા.
તો આપણે પેલું બોર્ડ કેમ ને લગાવ્યું મોટા ભાઈ? ઇન્ફોર્મેશન માટે બોર્ડ લગાવવાનું હોય કે ભાઈ આ રોડની એટલી ગ્રાન્ટ છે, આ મટીરિયલ વાપરવાનું હોય, જેનાથી પબ્લિકને ખબર પડે કે આ રોડની એટલી ગ્રાન્ટ છે ને આ રોડ એટલો બને છે. તો રોડ બનવાનું તો કેટલા સમયથી ચાલુ થઈ ગયું છે, તો તમે બોર્ડ કેમ નથી લગાવ્યું હજી? એ બોર્ડ લગાવવાની જવાબદારી તમારી પેલી બને ને.
એ ભૈયા, એ છે ને દાદા લગાડેલું છે ને, એને જોઈ આવો, પછી લપ ન કરો. એ કામની ગાડી લગાડવાનો હોય.
ડાઠા કઈ જગ્યાએ ડાઠા કઈ જગ્યાએ લગાવેલું છે?
એ પોલીસ સ્ટેશન છે ને, રોડ ગાડી શરૂ થાય ને,
હા, ત્યાં લગાવેલું છે ને, ત્યાં હું જોઈને જાય, ત્યાં ક્યાં છે?
લગાડેલું છે ને, જોઈ આવો. ખોટી લપ ન કરો. રોડ રસ્તો ન થતો હોય ને તો આરટીઆઈ જે કરવું એ કરો.
પણ ત્યાં હું જોઈને હાથી કાંઈ વાંધો નહીં,
પછી અત્યારમાં તમે ખોટા ન્યૂઝ બનાવવા માટે ખોટી ખોટી અફવા ઉડાડો એટલે
અફવા નથી ઉડતી. બોર્ડ લગાવવું તમારે જરૂરી છે ને.
તો શું કરો છો તમે?
અહીંયા એન્જિનિયરને હાજર ન રહેવું પડે. રોડ ખરાબ થશે, ખરાબ ગુણવત્તાનો, તો એની જવાબદારી કોણ લેશે? અહીંયા રોડ ખરાબ થશે તો એની જવાબદારી કોણ લેશે? અહીંયા હાજર રહેવું જોવે ને કે એન્જિનિયરને. પછી અહીંયા અમારે લોકોને હાલવાનું, અમારા પેટમાં દુખે પછી રોડ ખરાબ થાય પછી.
આજે રોડ અત્યારે સારો નથી બનતો,
અરે આ બધું આગળ ઉછળી ગયો છે, અહીંયા તમારે હાજર રહેવું જોવે ને.
ક્યાં ઉપડી ગયો?
અરે આગળ બધું ઉખડી ગયેલું છે, આ બધું જોઈને આવ્યા.
હા, તો એનો વીડિયો બનાવો, ખોટી લપ કરો મારી.
એ ભાઈને બોલાવી લઈએ. ભાવેશભાઈ, તમે આપણે આવો ને, આપણે જોઈ લઈએ. હાલો, એ ભાઈનો પ્રશ્ન છે.
ક્યાં છે ભાઈ આપણે?
એ માટી કામ કરે ને ત્યાં છે.
કઈ જગ્યાએ કામ કરે?
અને અહીંયા આગળ જો આપણે અહીંયા ચોકડી કઈ છે? આ ચોકડી છે ને,
અહીંયા આગળ છોકરી છે, અહીંયા ત્યાં જ જતા હોય.
ચોકડી છે ને, ત્યાંથી ત્યાં ટ્રેક્ટરનું સાઈડમાં ટૂંકમાં કટ છે ને.
ભાઈ બોર્ડ લગાવ્યું કે નથી લગાવ્યું? હું જોવા જાઉં છું ડાટા નહીં
હું જો હું હજી બીજી સાઈડ ઉપર હતો.
બોર્ડ નથી લગાવેલું, જોઈને આવ્યો છો તો એનાથી એમ બોલાય કેમ કે બોર્ડ લગાવ્યું છે?
એ તો મેં તો તમને કીધું નથી લગાડ્યું. હું હજી સીધો હું ધરાય હતો.
હા, અરે હા,
મારી વાત સાંભળો, અમારા રાજ્યપાલનો પ્રોગ્રામ બગદાણા છે, એટલે અમે સાઈડ જોઈને હજી હું પહોંચ્યો.
આ ગૌતમભાઈ નો મત વિસ્તાર છે, એને મતલબ શરમ લાગે એવી વાત છે. આ ગૌતમભાઈને ખબર પડી એની, તમને લોકો ન ઓળખતા, ગૌતમભાઈ લોકો ઓળખતા હોય તો આમાં કંઈ પણ ભૂલ થાય તો ગૌતમભાઈનું નામ આવે, તો નાખવાનું કે ભાઈ ગૌતમભાઈનું, તો ગૌતમભાઈને એમાં ધ્યાન દેવાની વાત છે.
વાત સાચી, એવું લાગે તો આપણે જો હું તમને એ ભાઈનો નંબર આપું, એ ભાઈને ટ્રેક્ટરથી કામ કરે છે, બરાબર? એટલે એવું લાગે તો એમને તમે ભેગા લેતા જાઓ, અને તમે કહેતા તો હું ભેગો.
બસ હું બોર્ડ જોઈને જ આવું, તમે ક્યાંય જવાના નથી, હું બોર્ડ જોઈને આવું છું.
હા, અમે
એટલી વારમાં ખબર, કઈ વાંધો નહીં, બોર્ડ જોવા જાય તો.
મિત્રો, આપણે પેલા એન્જિનિયર સાહેબે એવું કીધું કે અહીંયા બોર્ડ મારેલું છે, તો હવે આપણે જોઈએ બોર્ડ મારેલું છે કે નથી. મારેલું હોય તો સારું, હવે તમને દેખાશે ને લાઈવ. આમાં કોઈ આપણે બીજું તો કઈ કરવાનું નથી ભાઈ. જો અહીંયા આપણને આ એડ્રેસ આપેલું હતું, તો અહીંયા આપણે જોઈ લઈએ. જુઓ, તમને અહીંયા ક્યાંય બોર્ડ દેખાય છે? એક મિનિટ ઊભા રહો. હાલો, આવતી રીતે જુઓ, જુઓ, આપણા આ બોર્ડ છે વેરાઈ માતાજીના મંદિરે જવાનું. આગળ લઈ જાય ને પોલીસ સ્ટેશન સુધી. આ જુઓ, દાઠાનું આગળ પોલીસ સ્ટેશન છે, જે અહીંના લોકોને બધાને ખબર જ છે કે કોઈ ફ્રોડ લોકેશન નથી. જુઓ, આગળ આપણે શેખ સુધી રોડ પર ત્યાં સુધી લઈ જાઓ, એટલે એને કઈ પેલું ન રહે ને, નાળા સુધી લઈ લો કે એને આગળ સુધી લઈ લો, અહીંયા ક્યાંય નથી, જોઈ લ્યો મિત્રો. એન્જિનિયર વાત કરે કે ભાઈ ત્યાં એ બોર્ડ લગાવેલું છે. રોડ ક્યાં સુધી બનેલો છે આગળ?
આપણે આવી ગયું છે.
શેખ સુધી જોઈ આવીએ આપણે, એટલે કઈ ચિંતા નહીં ને ભાઈ.
દશરથ નો ફોન આવ્યો. હા, એ દાઠ આવેલો હતો. કેમ? હા, સાંજે આવશે 5:30.
જાવે ગયો ને આગળ જોઈએ લઈને આવ્યા તો હવે.
નાળું જ છે હવે તો.
હવે તો નાળું આવ્યું, પણ આ લોકોને કોઈ એવું ગરમ ન રહે ને તમે ક્યારે ઉતારો ને પછી ત્યાંના ફોટા પાડી લઈએ આપણે. પેલા એપ્લિકેશનની અંદર જે સ્થળ, લોકેશન ને સમય બધું દેખાડે ને. રોડ તો બનેલો જ હતો ને. અહીંથી પૂરું ને બસ.
નાળું છે ત્યાં સુધી બસ.
જો ભાઈ, રોડના શેખ છેડા સુધી આવી ગયા. ભાઈએ કીધું ને એની આગળ આવીને જોઈ લીધું છે, પણ ક્યાંય દેખાતું નથી. હવે વાળી જો ગાડી. જો મિત્રો, દાઠાથી વેજોદરી જનારો રસ્તો છે ને એ એન્જિનિયર ભાઈએ એવું કીધું હતું કે અહીંયા તેણે પેલું બોર્ડ લગાવેલું છે, પણ તમને તે બોર્ડ દેખાય છે? જે આ બોર્ડ છે ને એ રોજિયા જવાનું છે, એટલે એ પણ જોઈ લ્યો, અહીંનું નથી એ. તો આપણને ક્યાંય બોર્ડ દેખાતું નથી, તો જોઈ શકો તમે. હાલો ભાઈ, આપણી માટે સબૂત બની ગયું છે હવે.
પહેલાં એન્જિનિયર ભાઈએ કીધું કે રોડ ક્યાં ખરાબ છે, એટલા માટે હું તમને આગળ વિડીયો મોકલું કે જો રોડની હાલત અત્યારે કેવી થઈ ગયેલી છે. અને ગૌતમભાઈને ખાસ વિનંતી છે કે ગૌતમભાઈ, આ તમારો મત વિસ્તાર છે અને લોકો આમાં છે ને તમને ઓળખતા હોય, એ એજન્સીવાળાને નહીં. લોકો તમને પ્રશ્ન પૂછે ને સાટા તમારી પર ઉડશે, ભૂલ આ લોકોની હોય છે. તો તમે થોડું આ તરફ ધ્યાન દોરો અને રોડને સરખી રીતે પૂર્ણ કરાવો, જેનાથી ભવિષ્યમાં રોડ સરખી રીતે રહે ને આની ઉપર ચાલનારા લોકોને સંતુષ્ટિ મળે. અને મિત્રો, હવે આપણે આગળ જોઈએ, આપણે અત્યારે એ એન્જિનિયરને મળવા જઈએ છીએ, તે શું કહે છે ને આનું રિઝલ્ટ શું આવે એ બદલ વિડીયો આગળ જોવા.
કોણ આપણે એન્જિનિયર ભાઈ કોણ છે?
એન્જિનિયર ભાવેશભાઈ.
ભાવેશભાઈ, બોલો ભાવેશભાઈ.
હું બોલું?
તમે મને બોલાવ્યો કે તમને રૂબરૂ મળો ને જોવું એમ.
મેં ક્યાં તમને બોલાવ્યો? ફોન
ફોન ઉપર કોની વાત થઈ? તમારા ફોનમાંથી વાત થઈ ને?
હા, મારા ફોનમાં.
કે ભાઈ હાલો પછી હું તમને મળું છું ને તમે એમ કીધું બોર્ડ જોઈ આવો પેલી જગ્યાએ આપણે ડાઠા લગાવેલું છે,
જો તમે ફોન
મેં મારેલું
તો અહીંયા નથી મારેલું, હું વિડીયો ઉતારીને આવ્યો છું. ને આપણે પેલું એપ્લિકેશન આવે ને કે આ તારીખે આ સમય, એમાં મેં ફોટા પાડેલા છે, એટલે કે કોઈ એવું ન કહે કે જૂનો વિડીયો હતો.
તો હવે જોઈએ, હમણાં અમે જોવા નથી ગયા, કારણ કે રોડ શરૂ થયો આ 2 મહિના પહેલા મારી દીધેલું.
2 મહિના પહેલા એને મારેલું ક્યારે? હારો ભાઈ, આ તમારું કેવું એવું છે 2 મહિના પહેલા મારેલું છે એવું એમ ને?
2 મહિના પહેલા મારી દીધું. રોડ શરૂ થયો ને ત્યારે જ મારી દીધું ભાઈ.
ક્યારે નથી મારેલું, અત્યારે નથી મારેલું. એ મને એ જવાબદારી કોની બને?
તો પછી દાટા બાટા જવાબદાર એટલે
એ જવાબદારી કોની બને? આ બોર્ડ ન હોય તો તમારી જવાબદારી તો તમારી જ બને ને.
જવાબ
હવે તમને હું કહું છું,
આમ જો,
આમ જો તમે 2 મિનિટ ફોન મૂકજો, આપણે જે ચર્ચા હોય ને એ રૂબરૂ કરી લઈ.
હા, મારે સાદી વાત ઓલા વાત કરી લે, પછી તારે જે કરવું એ કરજો.
જે કામ સારું ન થતું તો કામ કરશે, જે ટૂંકમાં હોય એમ. અહીં ઘડીક ફોન મૂકજો એટલે રૂબરૂ વાત થઈ જાય, પછી તમે તરત કરજો.
અહીંયા આવ, અહીંયા.
હું ખાલી આપણે લોકોને જાગૃત કરવા માટેની વાત છે કે લોકોને ખબર પડવી જોઈએ અત્યારે આવું હોવું જોઈએ.
તમે જો તમે એમ કહો ને અહીં નથી સારું થયું ને આપણે પેવર અત્યારે મૂકી દીધું.
હા તો બોડી મારી જો, મને કઈ વાંધો નથી, મારે ક્યાં કઈ કરવું?
હા, એમ આપણે તમે કામ સારું કરો અને બોડિયું ન્યા મારજો, અમારે કઈક છે જ નહીં તમ તારે.
બોર્ડ મારી દો, હું કામ સારું કરું, બોડી મારી દો. જુઓ, કારણ કે અમારે લોકોને અહીંયા હાલવાનું, તમને ખબર છે મારો રોડ કેટલા વર્ષે સારો થાય છે.
આ 15 દી પછી પાછા આમાં ખાડા પડ્યા હોય ત્યારે અમને જ તે પછી અમારે ક્યાં અરજી મોકલવી, આ કરવી ને પણ એમાં કેટલો સમય લાગે એ અમને ખબર છે. આ તો પહેલેથી થતું હોય ત્યારે ધ્યાન દેવી ને તો કાંઈક થાય.
આ ભાઈ એવું કીધું
ના નહીં કરાવી દી બોર્ડનું.
બોર્ડ મારી ગયો, અમારે કઈ વાંધો નહીં. બોર્ડ ક્યારે મરાવો તમે બોલો?
બોર્ડ 2 દીમાં લાગી જાય, ત્યાં જવાબદારી કોની રહે?
હા, એ જવાબદારી તમારી લોકોને કે મારી થોડી હોય.
બોર્ડ રોડની જવાબદારી ન હોય પેલા.
પણ તમે કાંઈ વાંધો નહીં, બોર્ડ મારો ને એટલે આપણે પેલું એટલે તમારે ફોટા પાડે ને બોર્ડ લગાવી દીધું, તમારી પાસે સબૂત રહી ગયો.
અને
ફોટા બતાવી દેવું
તમારી પાસે અત્યારે હોય તો બધા કાઢો મને ફોટા લો બહાર માર્યું એના.
બોર્ડ વ્યૂ જાય તો કોની જવાબદારી રહે?
એ બોર્ડ તમારી રે કે અમારે કઈ મારે થોડું ધ્યાન રાખવાનું હોય તો
જવાબદારી અમારી ન હોય ને પેલા.
આપણે બોર્ડ લાગે બોર્ડ.
કોની બોર્ડ લગાવવાનું કામ હોય? તમે આ પ્રશ્ન ન કરી શકો કે જવાબદારી કોની રહે વ્યૂ થાય તો.
પણ એમ નહીં, અમે બે
હા, એમને ન્યા કેટલાય બોર્ડ લગાવેલા છે, વેરાઈ મારા મંદિરે આવવાનું, રોજિયા જવાનું, વેજદીર જવાનું, એ બોર્ડ તો સોરી નથી થયા, તો આ બોર્ડ કેમ સોરી થવાનું છે?
માતાજીના
આમ જો અત્યારે આમ જો ડાયવર્ઝન ના બોર્ડ રાખ્યા ને અમે, ઈ તમે ગયા છો જોયું દેશે ને ક્યાં પીડાય.
તમે આ ફાલતુની વાત કરો એવું લાગે. હા, એ તો જનતા તો ભાઈ થોડીક એને સુધરવાની જરૂર તો છે, હવે એવું તો નથી.
કાંઈ વાંધો બોર્ડ નું કરાવી.
પણ તમારું કામ શું છે? બોર્ડ મારવું છે કે
એ સુધરો થોડાક, મઈ જવા દે પછી બે ત્રણ
ના ના બોર્ડ
બોર્ડ મારવાની જવાબદારી કોની છે?
કામ મોડું થાય તો કામ એને મતલબ હોય આપણે.
તમારી છે કે બોર્ડ મારી ગયો તમે?
કરાવી દે.
હવે તો
બોર્ડ અરે બોર્ડ હું તારા ના મજબૂત
તમે ફોન મૂકો, તમારે જે વાત કરી છે ને જે એને બધા
હું ફોન છે ને મારે એટલે હું મારી સેફટી માટે રાખું છું, કારણ કે તમને ખબર છે અત્યારે આ મારી માટે સબૂત છે કે મેં શું વાત કરી એમ કઈ વધારે. હા, હા.
તમે જાગૃત છો, બરાબર છે. પબ્લિકને તમે જાગૃત કરો એ વસ્તુ સાચી છે. હજી આ કામ પૂરું થશે ને એટલે ફાઇનલ લેયર આવશે. ફાઇનલ લેયર પૂરું થાય ને એની પર રોડ ફિનિશિંગ આવશે. રોડ ફિનિશિંગમાં બધી આઈટમ આવે કે ક્યાં ડાયવર્ઝન છે, લેફ્ટ સાઈડ છે, ક્યાં રાઈટ સાઈડ છે, બધી વસ્તુ આવે છે.
હા, એ તો આવે.
પબ્લિક પડે નહીં.
તમારી માંગણી એક જ છે કે રોડમાં જે માહિતી હોય છે એ લગાવો.
હા, લગાવો.
કઈ છે બે તમે લગાવી દેજો.
હા તો બસ હા તો બસ સોલ્યુશન બને કામ સારું કરો ને અહીં એક એન્જિનિયર હારો રાખજો આપણે.
સોલ્યુશન થઈ ગયું. માંગણી હોય તો એમ કયો.
એન્જિનિયર તો મેં તમને કીધું એમ છે.
એન્જિનિયર
તો બસ, તો અમને કઈ વાંધો નથી.
અમે બે વર્કર અહીંયા જ છીએ.
અમે જો અહીંયા હતા.
તમે મને ના પાડી ખબર?
વાત સાંભળો પેલા.
મેં અહીંયા રણી કાઢી, એન્જિનિયર તો હતા જ તે ને હવે.
તો એને મારા
પણ બોલો તો ખરી કે ગામના.
હાલો હવે બોલો તમે.
મારે હું બોલો, મેં તો તમને જે કહેવાનું હતું એ કહ્યું.
જો વિડીયો હું એટલા માટે મૂકું કે લોકોની અંદર જાગૃતતા આવે અને જો લોકોને ખબર પડે કે કોઈ જગ્યાએ આવું કામ થતું હોય તો આવી રીતે થવું જોઈએ.
ખરાબ નથી થતું ને સારું થાય છે આ રીતે.
હા પણ એ તો તમ તારે બનાવી નાખવાનું, બીજી વાર વિડીયો બનાવે, કામ સારું કર્યું છે, ચિંતા હું ન કરો. પણ અત્યારે તમે એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, મેં એવું કીધું કામ ખરાબ કરો એવું કીધું?
તો પણ
મેં શું કીધું? બોર્ડ નથી લગાવ્યો ને?
અમે મૂળ બોર્ડ નું કીધું તમને.
બોર્ડ નું કીધું ને એન્જિનિયર હાજર કેમ નથી?
પ્રશ્ન પૂરો થઈ ગયો.
હા, બોર્ડ નો પ્રશ્ન પૂરો થઈ ગયો.
કામ સારું છે કે નહીં?
કામ જોઈએ હવે, હાલો ને એ તો અત્યારે તો આ ભાઈ કીધું બીજી લેયર ઉપર આવવાની જ છે, એટલે શરૂઆત થઈ. હજી બે લેયર આવવાની છે ને.
કામ 2-5 કિલોમીટર પૂરું થઈ ગયું. તમે જોઈ આવો 0 0.
ને જો કામમાં તો છે ને હું એન્જિનિયર નથી, એ તમને જ ખબર હોય, મને પાકી ખબર ન હોય એટલે હું એની ઉપર કોઈ ટીકા ટિપ્પણી કરું તો એ સારું ન લાગે.
પણ અત્યારે આમ તમે હાલીને જાઓ એટલે સારું લાગતું.
હા એ તો મેં ઓલકાર બધો વિડીયો ઉતારો છે ને કે બધું ઉખડી ગયું છે એમ, ને આ બાજુ સારું છે, એ બાજુ ઉખડી ગયું છે બધું.
જરાક લઈ લો.
ઉખડવાનો પ્રશ્ન એવો છે કે જ્યારે કામ ચાલુ હોય ને ત્યારે ડાયવર્ઝન આપેલા હતા બોર્ડ બધા પબ્લિક હટાવેલા છે, બધા પબ્લિકે બોર્ડ હટાવેલા જે તે સમયે.
અહીંયા દુકાન હોય
બીજા નંબરમાં હવે અમે બોર્ડ ડાયવર્ઝન બોર્ડ લગાવેલા છે, બરાબર છે.
આમ જો કોકની મારા બાપા હમણાં આવ્યા ધાવડા નહીં કે દાદા ક્યાં જાઉં તો પેલી દુકાન અહીંયા મારી પાસે કઈ નહીં બે અને પાછા વાળવા
અમારા ચાલુ કામમાં
મારી કાંઈ બીજો પ્રશ્ન નથી.
પાછા તો ન વળે.
હવે મારો પ્રશ્ન હતો બોર્ડનો, એ વ્યાજબી હતો કે નહોતો? ને એક એન્જિનિયરને રહેવું પડે કે ન રહેવું પડે?
પણ તમે
એકને પ્લાન્ટ ઉપર રહેવાનું હોય, એકને વર્ક સાઈડ ઉપર રહેવાનું હોય. તો મેં બીજો કઈ પ્રશ્ન પૂછ્યો તમને?
આપણને એનું સોલ્યુશન તમારે થઈ ગયું છે.
હા તો બસ મારે એ તો સોલ્યુશન જોવે છે.
ત્રીજું સોલ્યુશન તમારા બોર્ડનું થઈ ગયું છે.
હા બોર્ડ ક્યારે તમે લગાવી દેશો?
2 દિવસમાં ભાઈએ કીધું છે.
હા બસ, આજ કેટલી તારીખ છે?
આજે 20.
20 છે ને?
22 તારીખ.
ડિસેમ્બર 2024. હવે તો 22-23 માં લાગી જશે ને?
હા,
22 તે 22 જાવ પાછો જોવા.
હા કઈ વાંધો નહીં. બીજું
અને ગામ લોકોને આ તમે વિડીયો દ્વારા એટલા જાગૃત કરો કે ડાયવર્ઝનના બોર્ડ લગાવેલા હોય ને તો એ ગ્રામ
હા તો ભાઈ ગ્રામ લોકોને જે ભાઈ ડ્રાઈવરનું બોર્ડ લગાવેલું હોય તો ત્યાંથી ગાડી નો ચલાવીને જવાય.
એમ નથી વાત કરતો, તમે હજી મારી વાત સાંભળો કે ગ્રામ જતોને તમે જાગૃત કરો ફોન દ્વારા કે જ્યાં સમયે ગામ ચાલુ હોય ને ડાયવર્ઝનના બોર્ડ હોય ને તો ત્યાંથી હટવું નહીં. ડામર કામ ગરમ હોય, ક્યારેક ટાયર ફાટી જાય, અહીંયા પબ્લિક ડિસ્ટર્બ થાય, અમારો પેવર રોકાય.
હા એ બોલે છે ભાઈ નહોતા કે હું ચાલો એક વાર ભાઈ હું કહેવા
મારાથી બોલું, તમે જાગૃત કરો.
હા, હું તો બોલું, બસ એમ.
અમે અત્યારે આટલા બધા હેરાન થયા છીએ.
હું ને ઓળખતો કોણ છે.
દેખો,
એ કોણ છે ખબર છે?
ઈ પણ જે હોય હું અત્યારે ઈ એક એન્જિનિયર છે અહીંયા છે, ધ્યાન રાખે છે, એ રીતે ઓળખું.
પછી જોવું આપણે.
મારા ભાઈ હોય પણ મારો હગો નહીં, મારો ભાઈ હોય તો હું કરું છું તો બધાને ખબર છે ને ભાઈ, ન ખબર મારો ભાઈ ખોટું કરતો તો હું કહી દઉં ભાઈ આ નો કરવાનું.
તારા હગા છે એ તને ખબર છે? પણ એ ખોટું ક્યાં કરે છે?
હું ક્યાં કહું? મેં ભાઈ, મેં તમને એક મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળી લો.
મારી વાત
આપણે વ્યવસ્થિત વાત કરાય.
આવું હમણાં.
એટલું બધું ઓલું ન કરાય.
મારી વાત સાંભળી લો. મેં તમને એમ કીધું રોડ ખરાબ બને છે એવું કીધું.
આવું જ છે લે.
મેં તમને શું કીધું? બોર્ડ કેમ નથી લગાવ્યું?
જાગૃતિની વાત
એન્જિનિયર કેમ નથી? મારા પ્રશ્ન બે હતા.
મારી જાગૃતિની વાત છે. તમે લોકોને જાગૃત કરો છો ને, તો અમે જાગૃતતા માટે બે ફેરી બોર્ડ લગાવ્યા, એ હટી ગયા. ત્રીજી વાર આ લોકો નવા બોર્ડ લગાવેલા આવ્યા. અમારા જેસીબી ઓપરેટરે જેસીબી મૂક્યું તો જાય છે અને પબ્લિક એવી હેરાન થઈ છે.
બાવળિયા કાપી કાપીને આડા મૂકી તો
એ તો ભાઈ હું એ જોઉં છું, પબ્લિક
ના, ના,
પબ્લિક પોતે એટલી બધી હેરાન થઈ છે.
પણ એમ નહીં, મારી વાત સાંભળો એક મિનિટ, મારી વાત સાંભળી લો ભાઈ.
જો તમે
પબ્લિક તો નથી જાણતી, પણ તમને લોકોને તો ખબર છે કે બોર્ડ ને એવું બધું મારવું પડે, તો તમે લોકો તો કરો. હું એમ કહું, પબ્લિક એ શીખશે ધીરે ધીરે.
પણ તમને તમને એ જ કહું છું હું, જો અમારા ડ્રાઈવરના બોર્ડ ત્રણ ત્રણ ચાર ચાર ફેરી હટી જતા હોય તો આ તો હા.
ડ્રાઈવર ના મારે હાલો ભાઈ, ત્યાં તમે સાચા છો હાલો, પણ આ બોર્ડ તમે લગાવો છો કે ન લગાવો? તમે મેન બોર્ડ જ નથી લગાવતા એમ કહું છે. કારણ અમને ખબર કેવી રીતે પડશે કે કામ ક્યાંથી આવેલું છે, શું છે?
પણ એ લગાડી હવે તમને બાંયધરી આપી છે.
હા તો બસ, તો પણ
હું તમને એમ કહું છું, તમે
ભૂલી જાઓ ને આ બોર્ડનું
હા, બસ.
તમે ટોપિક ભટકાવવામાં તમને હું એમ કહું છું.
ટોપિક હું નહીં ભટકાવતો, ટોપિક તમે ભટકાવો છો.
તમે એમ કહો છો બરાબર છે કે ડાયવર્ઝન બોર્ડ લગાવવો હોય તો પબ્લિકને જવાની જરૂર ક્યાંથી છે? ડાયવર્ઝન હવે તોય પબ્લિક જો દોડી આવતી હોય અને ટ્રાફિક જામ થઈ જાય તો
આ બોર્ડની
જવાબદારી દિનેશભાઈ આપણી નો આવે.
આમાં તમારો વાંક કહેવાય ને, પબ્લિકનો વાંક છે, માની લો. આમાં તમારો વાંક નહીં કે તમે બોર્ડ નથી લગાવ્યા.
હું હું મારું કહી શકું કઈ, હું કઈ તમારું કહી શકું? તમે ત્યાં આવીને કહ્યું તો અને આ તો એ તમને કામ ન સરકાર છે ને ઉપરથી પૈસા આપે એટલે અમે તમને કેવી એમ.
એટલે એ તો રોડ નું બોર્ડ લગાડવા વાત છે, બરોબર?
હા તો.
મટીરિયલ બે જ્યાં થાય.
હા.
આ ડાયવર્ઝન માં વાહન ઘૂસી જાય શું કરવાનું?
ડાયવર્ઝનમાં જે ઘૂસી જાય ત્યાં તમે એક રહ્યો ને તમ તારે જેની એની ઉપર તમારે જે કાયદેસરના થતું હોય એક્શન લ્યો તમ તારે. હું વટાડું તો મારા પપ્પા વટાડે તો મારા પપ્પા ઉપર લ્યો ને હું વટાડું તો મારી ઉપર લ્યો. અમે જો અત્યારમાં નો વટાડી, ઓલા પણ મઢીએ મૂકીને હાલીને આવ્યા અહીંયા.
કેટલા વર્ષનું હતું? કોણ હતું છોકરું? 2 વર્ષ પીડ્યું, કેટલા વર્ષનું હતું?
2 થી 3 વર્ષનું.
ડામર મામણો હોઈ ગયું.
શું કરવું એ તો? એને તો નથી, હું એવું કહું, એ લોકોને તો નથી ખબર પડતી, પણ તમે તો ભણેલા છો, તમારે રોજનું કામ છે, તો તમે તમારું કામ જે છે એ તો તમારી ફરજ નિભાવો. હું એવું કહું છું. આ કેટલા સમયથી રોડ બને તો એ નથી માર્યું.
અમે સાહેબો તરીકે આવતા હોય ને તો અમારી હાલત આ ન હોય. આ તમે જોવો ને નજરે.
પણ એ હવે એમ નહીં તો આમ જવાબદારી તમારી.
કાલ તો ભાઈ જો ભાળી ગયો તને એમ થાય કે આવડા
ડાયવર્ઝન નું છે આ બોર્ડ, ડાયવર્ઝન નું નથી કહેતો.
મારા મોટા ભાઈ તમને એ જ કહું છું, તમારી જે માંગણી છે ને જે એ 2 દિવસમાં પૂરી થઈ છે, પણ અત્યાર સુધી ડાયવર્ઝનના બોર્ડ લગાવ્યો છે તો પબ્લિક ચોરી હું કામ થાય મને કહો તમે.
હા, પણ તો બસ. હવે પબ્લિક ને વાંકે, પબ્લિક નો વાંક છે.
તો એનો હું
તો પબ્લિક ને સમજવું જોઈએ, એનો હું તો પબ્લિક ને સમજવું જોઈએ.
તમે જાગૃતિને સમજાવો.
હા તો હા, પણ એ તો કહું છું પબ્લિક ને સમજો ભાઈ. થોડી વાર પેલા ગાડી રાખી, મેં શું કીધું? થોડી વાર પેલા એક ભાઈ ગાડી રાખી, તમારે અહીં ગાડી ના નાખવી જોઈએ.
જો અત્યારે કામ ચાલુ છે, આ કામ ચાલુ છે, આ કામ ચાલુ છે કે બાવળી કાપીને મૂક્યા છે.
કીધું પૂછો. મારી ગાડી ક્યાં પડી? મારી વાત સાંભળો, મારી ગાડી ક્યાં પડી? મારી ગાડી છે ને મઢીની ઓલી બાજુ પડી, અહીંથી ન વટાડે. હું એ લઈને નથી આવ્યો.
એમ વાત નથી, ખાલી વિડીયોમાં એવું કે પબ્લિક
જોઈ લો, જોઈ લો. આ જો આ તમે લોકો ગાડી લઈને આવ્યા છો, હું નથી લઈને આવ્યો, મારી ગાડી ક્યાં પડી?
હા, તો હજી પબ્લિકને જાગૃત કરો કે કામ ચાલુ હોય તો
પબ્લિક એ જાગૃત થશે, સમય લાગે.
તમે બે
પાકો ને? હા તો સારું, હાલો.
થઈ જાય, થઈ જાય.
હા પણ એ તો તમ તારે બનાવી નાખો, હું બીજી વાર વિડીયો બનાવી, કામ સારું કર્યું છે, ચિંતા હું ન કરો. પણ
તમને હારે લઈને બનાવશું વિડીયો.
એક મિનિટ, મેં એવું કીધું કામ ખરાબ કરો એવું કીધું?
એવું એક વાર વિડીયોમાં કીધું, અમે મૂળ બોર્ડ નું કીધું તમને.
બોર્ડ નું કીધું ને એન્જિનિયર હાજર કેમ નથી?
પ્રશ્ન પૂરો થઈ ગયો.
હા, બોર્ડ નો પ્રશ્ન પૂરો કામ જોઈએ હવે, હાલો ને.
તો કામ સારું છે કે નહીં?
એ તો અત્યારે આ ભાઈ કીધું બીજી લેયર ઉપર આવવાની જ છે.
હા, તો ઈ ના, ના, પેલું layer એક સારું છે.
બે લેયર આવવાની છે ને.
કામ 2-5 કિલોમીટર પૂરું થઈ ગયું. તમે જોઈ આવો 0 0.
ને જો કામમાં તો છે ને, હું એન્જિનિયર નથી, એ તમને જ ખબર હોય. મને પાકી ખબર ન હોય એટલે હું એની ઉપર કોઈ ટીકા ટિપ્પણી કરું તો એ સારું ન લાગે.
હા, પણ હા, પણ અત્યારે આમ તમે હાલીને જાઓ એટલે સારું લાગે.
હા, એ તો મેં ઓલકાર બધો વિડીયો ઉતારો છે ને કે બધું ઉખડી ગયું છે એમ. આ બાજુ સારું છે, એ બાજુ ઉખડી ગયું છે.
હા, એટલે એ જરાક
અને ઉખડવાનો પ્રશ્ન એવો છે કે જ્યારે કામ ચાલુ હોય ને ત્યારે ડાયવર્ઝન આપેલા હતા બોર્ડ બધા પબ્લિક હટાવેલા છે, બધા પબ્લિકે બોર્ડ હટાવેલા જે તે સમયે.
ટ્રેક્ટર છે, આ છે. કરાય નહીં કે ભાઈ અહીંયા દુકાન હોય
જો બીજા નંબરમાં હવે અમે બોર્ડ લગાવેલા, ડાયવર્ઝન બોર્ડમાં લગાવેલા છે, બરાબર છે.
આમ જો કોકની મારા બાપા હમણાં આવ્યા ધાવડા નહીં કે દાદા ક્યાં જાઉં? તો પેલી દુકાન તો અહીંયા મારી પાસે કાંઈ નહીં બે અને પાછા વળવા.
અમારા ચાલુ કામમાં
મારી
આમાં એવું છે, ભાભલા વટે કે અમારે આમ જાઉં તો બિચારાને પાછા તો ન વળે.
અહીંયા જ છે.
અમે જો અહીંયા હતા.
અમે એવું ન
તમે મને ના પાડી ખબર?
મારી વાત સાંભળો પેલા.
મેં યાર અણી કાઢી, એન્જિનિયર તો હતા જ તે ને હવે.
તો એને મારામાં વિડીયો છે, હું કીધું ખબર છે, ભાઈ એમ બે નથી, ઈ
તમે વાત ઓલું કરવામાં બીજી વસ્તુ એ કહું, તમે એમ કહો છો મારે એન્જિનિયર જોવો, બરાબર છે. અહીંયા વર્કસ્ટ ઊભા છે. અમારા જે એસઓસી છે એક પ્લાન્ટ ઉપર છે, એક એસઓ છે એ સોમવારે રાજ્યપાલ શ્રી આવવાના છે બગદાણા, એટલે ત્યાં કામગીરીમાં ગયા છે.
તો વર્ક સાઈડ ઉપર કોઈ નહીં રહેવાનું.
એને બોલો, અમે છીએ બે જણા, અમને એનો ચાર્જ આપ્યો છે કે બરાબર છે?
આ બે સરકારી
તો તમને મેં આ ભાઈ ઉપર આપણે એક મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળો.
છે, બરાબર. તમે
હું શરૂઆતમાં તમારી બંને લોકો પાસે જ આવેલો, તમે બંને શું કીધું કે અમે ભાઈ આજ આવ્યા છીએ, અત્યારે આવ્યા છીએ.
ને અત્યારે
હવે આ મૂકો.
હા, મને કઈ ખબર નથી બોર્ડની.
આ ભાઈ બી સાઈડ
એ મને શું કીધું ખબર? મને બોર્ડની કઈ ખબર નથી એમ. પછી આ ભાઈ સાથે, ભાવેશભાઈ નામ છે ને, મારું નામ એ ભાવેશભાઈ છે, આ ભાઈ સાથે તમે વાત કરાવી, પછી મારે એની ઉપર ફોન સાથે વાત થઈ, પછી એણે એમ કીધું કે ડાઠા મારેલું છે. તો તમે લોકો ત્યારે હરખી રીતે વાત કરી તો ભાઈ પાસે પ્રશ્ન તમારી મારે કાંઈ નથી જાણવું, તમારી જવાબદારી બને કે નથી બનતી મને કહો બોર્ડ મારવાની?
અમારે જે તે સમયે
હા કે બને ને? તો તમે મારું જો કે ન મારું જો?
મરાવી દઉં બે.
હા બસ, તો મરાવી દેજો બસ, તો મને કઈ વાંધો નહીં. ને આપણે કામ સારી રીતે કરો, બીજું અમારે શું કામ હોય યાર?
તમે જોવો છો ને, આ જો અમે અહીંયા જ છીએ.
હા બસ, કારણ કે યાર છે ને, તમે લોકો રોડ બનાવીને નીકળી જશો હે?
બરોબર, અમે ક્યાંય જાતાય નથી.
પછી અમારે અહીંયા ચાલવાનું હોય હે. હવે તમને ખબર છે અમારો રોડ કેટલો ખરાબ હોય, કેટલા અમારા લોકો બધા હેરાન થાય. અમારે છે ને દવાખાના બધા મવા સાઈડ આવ્યા છે, જે ભાઈ પ્રેગ્નન્ટ હોય ને લઈ જવામાં કઈ તકલીફ પડતી હોય, કોઈ બોલે ને એનો મતલબ.